નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના લાલગેટ વિસ્તારમાં પોલીસની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. સુરતના લાલગેટ વિસ્તારમાં પોલીસની દાદાગીરી કરતો વિડીયો સામે આવ્યો છે, જેમાં હોટલ મોડા સુધી ખુલ્લી રહેતા પોલીસે દુકાનદારને માર માર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. જાણે અસામાજિક તત્વો હોય તે પ્રકારનું વર્તન આ હોટલ સંચાલક સાથે પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. પોલીસ કર્મચારી બેફામ ગાળો આપી હોટલ સંચાલકને માર માર્યો છે. પોલીસ કર્મચારી હોટલમાં ઘૂસી હોટલના સંચાલકને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી હોટલ સંચાલકને માર મારવામાં આવ્યો છે. તો દુકાનમાં ઘૂસતાની સાથે જ પહેલા વ્યક્તિને એક તમાચો માર્યો, ત્યારબાદ કારીગરને ત્રણ તમાચા માર્યા છે. તો હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને અનેક ચર્ચાઓ જગાવી રહ્યો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.